ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં એક ઘટના હૃદયદ્રાવક બની છે, જેમાં બાગેમન સોસાયટીમાં રહેતો સાત વર્ષનો માસૂમ બાળક રઈસ જાહિદભાઈ કુરેશી બપોરના સમયે ઘરની બહાર રમવા ગયા બાદ લાપતા થઈ ગયો હતો, જેના પગલે તેના પરિવારજનોએ ચિંતાભરી શોધખોળ હાથ ધરી હતી. ત્યારે સોસાયટીની એક બંધ હાલતમાં રહેલી પાણીની ટાંકી ખોલવામાં આવતા અંદરથી માસૂમ બાળક રઈસનો મૃતદેહ મળી આવ્યો. આ સમાચાર મળતા જ લોકો ભેગા થઈ ગયા હતા અને સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ગારિયાધાર પોલીસની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને ગહન તપાસ હાથ ધરી છે.